પણ હે, તમે કોઈ અવળું કર્યું નથી.
ના.
મજા પૂછું તારી જધા મજા કે છે મારો ભગવાન.
લવલા છે તો મારી આ મેલડી તમારું પાર પાડશે.
બસ મારે બીજું તો મારા કોઈ મોનતા નથી, મારે શું કરવું?
એ ભાઈ, પણ હે, તમે કોઈ અવળું કર્યું નથી.
ના.
અન કંઢિયા પાવટના દાતાર્યા કરીને અવળું અને તમારે કોઈ દોષ નથી.
હોય. ના.
હવે એમ દાડે એનો લેખ લાગશે ને એમ દાડે તું ભાઈ જો 1.25 રૂપિયા એમ તો કઈ કોમ ના કરાવું જગતમાં મારું નામ માતા નહીં આવું.
બસ બસ.
ભાઈ, હવ ને હારું.
ખમા ખમા મેલડી તને.
બહુ હારું. બહુ ભાઈ હારું કમાઈ ખા અને એનથી હવાયો ના કરું જગતમાં માતા નહીં રહે.
ખમા ખમા ખમા
ખૂબ હારું. એ.
વગાડ દે વેળાની માતા છું. મજા પૂછું તારી જધા મજા કે છે મારો ભગવાન એવું કહે છે. પછી વેળાના ભગવાન મજા કે છે. ઓ ના વેળાના રોમ મજા કે છે ભયા. પછી હે ભગવાન મારા પ્રભુ ઈશ્વર, હવને હારો હવને મજા.
આ કે રે એટલે.
હે પ્રજાપતિ
બાપુ.
ચહેરા ભુવન માર્યું રાધા ભુવા મોહણીના ભેદરો હૈયે રામજી ભગતની દેવી આલા ચહેરા ભુવાની દેવી માતા
હા ભાઈ, હાજી.
તો ધણી ભાતું મારી ઘેર મારો રામ મને કહેવા તો છે આ ચહેરા ભુવાવડા લઈને ભગવાન મને લાવા તો શેર ભાઈઓ બોલો ને.
બાપુ.
એ તો એકવી દાડા તો કુદરતના ઘેર જઈને રામના પગધારી હવે યા દરવા કુવાળો ધણી ચહેરા ભુવા રૂપિયો વાપરી લાયા એમના પલોઠી વારે તો મારી ગાદીએ રોમ નહીં માલા.
ભાઈ ભાઈ.
ધણી કે તું ફેરકો કે પછી રડવા એક બી દાડા હમારી
ખમા ખમા.
ખમા મારી ખમા.
બાપુ.
કાળો ભુવા ભરી નાખી આલું છું.
ખમા.
હું તમારો મંગળો દેવું છું અત્યારે તમને ભલે રાખીશું.
રાજા ભુવાજી
લેણો ને માતાનો ઘાસ ચેરા ભુવા.
કર્યો.